Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનું હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલ સબસ્ક્રાઇબ, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, નવ દસનો આપણે કરંટના વીડિયો આપણે ચર્ચા કરવાના છીએ, એટલે કે નવનો આપણે રિવિઝન મૌલિક રીતે ચર્ચા કરીશું ને દસનો ચાલુ કરી દઈએ છીએ. લાસ્ટમાં આપણે નવનો ચાલુ કરીશું રિવિ કરીશું રિવિઝન માટે. અને પછી ભારતના પ્રશ્નો થોડા વીસ કે પચીસ રાખશો અને ત્રીસ જેવા જેવા પ્રશ્નો છેલ્લે હશે. મૂળ સો પ્રશ્ન જેટલું કરંટનો વીડિયો આપણે થશે, આ વિડીયોની અંદર કવર થશે. મિત્રો, બીજાની જેમ અમારે કલાક કલાકના કરંટના વીડિયો હોતા નથી. પચીસ કે વીસ મિનિટની અંદર તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે લાવી દઈએ છીએ. એટલા માટે વિડીયોને like, video share, channel subscribe કરી દેજો. રેલવેની પરીક્ષા આવે છે, અમુક શબ્દો હિન્દી હશે, તમે સર્ચ કરી અને તમે થોડું રિવિઝન કરી દેજો અને ટ્રાન્સફર કરી અને ગુજરાતીમાં એડ કરી દેજો, કારણ કે રેલવે પ્રશ્નની મારો પ્રશ્ન પૂછાય તો થોડો હિન્દીમાં હોય તો તમને ખબર પડે. તો પ્રશ્ન એક, હાલ દસ મે કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં નાઝી જર્મની પર સોવિયત વિજયની આઠમી વર્ષગાંઠ ક્યારે મનાવવામાં આવી છે? તો નવ મે, નવ યુરોપીય દિવસ યુરોપિયન દિવસ મનાવવામાં આવે છે. એક મે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ, એક મે રામકૃષ્ણ મિશન સ્થાપના દિવસ, એક બે મે વિશ્વ ટુના દિવસ, ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, ચાર મે કોલસા ખનિજ દિવસ, ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ, પાંચ મે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ, પાંચ મે વિશ્વ પુર્તગાલી ભાષા દિવસ, છ મે ઇન્ટરનેશનલ નો ડાઇટ ડે, સાત મે વિશ્વ એથ્લેટિક દિવસ, આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ, નવ મે થેલેસેમિયા દિવસ. પ્રશ્ન બે, હાલમાં ડીપી આ પ્રશ્ન બે, હાલમાં ડીપી આઈઆઈટીને સ્ટાર્ટઅપ એમએસએમઈ ઉદ્યમીઓને સશક્ત બનાવવા માટે કોની સાથે ભાગીદારી કરી? તો હાફેલ ઇન્ડિયા. બરોબર. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને શહેરી વિકાસ માટે ઈઆઈબીને એક ઓગણીસો દસ કરોડની ફંડિંગ મળી છે? તો ઉત્તરાખંડ. કેપિટલ છે ઉત્તરાખંડ. પ્રશ્ન રિવિઝન કરી છે. હાલમાં શહેરી વિકાસ માટે ઈઆઈબી ઓગણીસો નવ દસ કરોડની ફંડિંગ મળી છે તો ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડ વિશે પ્રશ્નો કે કેપિટલ છે દહેરાદૂન, સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. તો રમાણ ઉત્સવ ઉત્તરાખંડની સલુર ડુંગરાની જોડવા ગામમાં મનાવવામાં આવ્યો. ઉત્તરાખંડ સિલક્યારા સુરંગનું નામ બદલીને બાબા બોકનાથ નામ રાખવામાં આવ્યું છે. ઉત્તરાખંડ સરકારના મુખ્યમંત્રી જળ સંરક્ષણ અભિયાન અભિયાન હેઠળ ભારતીય ભગીરથી એપ લોન્ચ કરી છે. ઉત્તરાખંડ મુખ્યમંત્રી ગંગા અને શારદા નદી પર ગલિયાળની ઘોષણા કરી છે. ઉત્તરાખંડ મુખ્યમંત્રી એકલ મહિલા સ્વરાજ યોજના શરૂ કરી. અડત્રીસમો રાષ્ટ્રીય ખેલો મેદાનની પદક તાલિકામાં સર્વશ્રેય સર્વિસેજ Services Sport Control Board top પર છે. પ્રધાનમંત્રી મોદીએ દહેરાદૂનમાં અડત્રીસમો રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રલિટી હાંસલ કરવા માટે આઇસલેન્ડની સાથે સમજોતા કર્યા. બરોબર. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચાર, હાલમાં દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો કયો છે? તો ભારત. એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશિપ ભારતના ટોપ પર છે. નીતિ આયોગના સ્પોર્ટ પ્રમાણે દુનિયા અનુસાર દુનિયાનો સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા દેશ બીજો, ચોથો હતો, સોરી મિત્રો, નીતિ આયોગના સ્પોર્ટ અનુસાર દુનિયાનો ચોથો સૌથી મોટો ઓટોમોબાઈલ ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લૈધન દિવસે હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવા માટે વાળો ચોથો દેશ ભારત બન્યો. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત છત્રીસમા સ્થાન પર છે. એઆઈ સૌથી વધારે નિવેશ કરવાવાળા દેશોમાં દસ દેશોમાં સામેલ થયો. ભારત સાતમા નંબર છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારત એકસો નવના સ્થાન પર છે. બરોબર. પ્રશ્ન પાંચ, હાલમાં યુએઈએ સાયબર સુરક્ષા એક્સચેન્જ સાયબર સુરક્ષા એક્સચેન્જનો બીજો સંસ્કરણ ક્યાં આયોજિત કરવામાં આવશે આવ્યો છે? દુબઈ, ઉત્તરાખંડ છે. કેપિટલ દુબઈમાં છે. ઉત્તરાખંડનું કેપિટલ જણાવો, ઉત્તરાખંડનું સીએમ જણાવો, રાજ્યપાલ જણાવો. બરોબર. ઉત્તરાખંડના, સોરી મિત્રો, રાજ્યપાલ. બરોબર. પ્રશ્ન પ્રશ્ન છ, પ્રશ્ન છની અંદર હાલમાં વિશ્વ સ્ક્વેશ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ક્યાં શરૂ કરવામાં આવી છે? તો શિકાગો. પ્રશ્ન સાત, હાલમાં કોને વૈશ્વિક આયુ અનુકૂળ શહેર નેટવર્કમાં સામેલ કરવામાં આવી છે? તો કોકી કોડ. પ્રશ્ન આઠ, હાલમાં બે હજાર પચીસમાં C A A F C A F F U under nineteen under ઓગણીસ ચેમ્પિયનશિપના મેજબાની કયો રાજ્ય પ્રથમ વખત કરી રહ્યું છે? તો અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશનું નવ મેથી અઢાર મે આ સી એફ એફ યુ ઓગણીસ એમ ચેમ્પિયનશિપની મેજબાની કરી રહ્યું છે. નવ મેથી અઢાર મે બે હજાર પચીસમાં C A C A A C ના S A F F, sorry મિત્રો, આનું ફૂલ ફોર્મ છે South Asian Football Federation. Arunachal Pradesh, તો અરુણાચલ પ્રદેશનું કેપિટલ છે ઈટાનગર. સીએમ છે પેમા ખાંડુ, રાજ્યપાલ છે કેની પટનાયક. વીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાસીમાં ભારતીય સંવિધાન હેઠળ ત્રેપનમો સંશોધન હેઠળ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. અરુણાચલ પ્રદેશની સત્તરથી સોળ જિલ્લા મલેરિયા મુક્ત ઘોષિત કરવામાં આવે છે. અરુણાચલ પ્રદેશમાં ન્યૂ કુલો ઉત્સવ મનાવવામાં આવ્યો. અરુણાચલ પ્રદેશને વીસ ફેબ્રુઆરીને અડત્રીસમો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. ટોપ દસ દેશો પુમસે રેન્કિંગમાં ભારત પ્રથમ તાઇક્વાન્ડો ખેલાડી રૂપા બોરા પહોંચી છે. અરુણાચલ પ્રદેશને ઈગલ નેસ્ટ બ્રશ ફેસ્ટિવલ આયોજિત કરવામાં આવશે. ભારતીય સેનાના અરુણાચલ પ્રદેશને ઉચ્ચ તીવ્રતાવાળો તી સેવા અભ્યાસ પૂર્વ પ્રહારનું આયોજન કરવામાં આવ્યું. અરુણાચલ પ્રદેશને વીસ હજાર નવસો બેતાળીસ ઊંચી એક પર્વતની નામ દલાઈ લામાના નામ પર રાખવામાં આવ્યું.
પ્રશ્ન નવ, હાલમાં ક્વાડ દેશોએ ઓસ્ટ્રેલિયા, ભારત અને જાપાન અને અમેરિકાના કયા દેશને ટેબલ ટોપ અભ્યાસ માટે બેઠક થઈ? તો હોનોલુલુ. પ્રશ્ન દસ, હાલમાં airport show global airport leader ફોરમનો બે હજાર ચોવીસ સંસ્કરણ ક્યાં સંપન્ન થયો છે? તો દુબઈ. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશના પ્રથમ waste to wild life park ખુલશે? તો નોઈડામાં. પ્રશ્ન બાર, હાલમાં દિલ્હી સરકારને પાંચ ક્લાઉડ સીડિંગ કરવાની જિમ્મેદારી કઈ આઈઆઈટીને સોંપવામાં આવી છે? તો આઈઆઈટી કાનપુર. તો આઈઆઈટી આઈઆઈટી મુંબઈ કીટાણુથી લડવા માટે હોસ્ટ પ્રોટીન શોધ કરી છે. આઈઆઈટી મુંબઈએ ખારા પાણીની ઉપચાર માટે કમળના પત્તા જેવા સોલર એવેપોરેટર વિકસિત કર્યા છે. આઈઆઈટી દિલ્હી સેમિકન્ડક્ટર રિસર્ચને વધારવા માટે માઇક્રોન ટેકનોલોજી સાથે ભાગીદારી કરી છે. આઈઆઈટી આઈઆઈટી ખડગપુરને ઓઝોન પ્રદૂષણને કારણે ભારતની પ્રમુખ ખાદ્ય ફસલોની કમીની આશંકા વ્યક્ત કરી છે. સીડીએસના જનરલ ઔદ્યોગિક અનિલ ચૌહાણ. આઈઆઈટી કાનપુરમાં ટેક કૃતિ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઇસરોના અધ્યક્ષ વી નારાયણ. આઈઆઈટી મદ્રાસને થર્મલ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આઈઆઈટી મદ્રાસને દુનિયાનો સૌથી મોટો લાંબી હાઇપરલૂપ ટ્યુબ વિકસિત કરી. મિત્રો, રિવિઝન એટલા માટે ફાસ્ટ કરવામાં આવે છે કે અમુક પ્રશ્નોનું રિવિઝન કાયમનું થાય છે, એટલા માટે અમુક અમુક પ્રશ્નોની અંદર આપણે ચર્ચા થોડી ફાસ્ટમાં કરી રહ્યા છીએ. પ્રશ્ન, આઈઆઈટી દિલ્હીને એન્ટીબાયોટિક પ્રતિરોધ ટ્રેનિંગમાં આઈઆઈટી ઉપકરણને એમઆરસેસ વિકસિત કરી છે. પ્રશ્ન તેર પ્રશ્ન તેર હાલમાં ભારત અને કયા દેશને વ્યાપક આર્થિક ભાગીદારી સમજોતા માટે મંચ તૈયાર કર્યા છે? તો ચીલી. ચીલીનું કેપિટલ સેન્ટિયાગો, ચીલીની કરન્સી ચીલી પેસો અને રાષ્ટ્રપતિ છે ગેબ્રિયલ બોરિક. પ્રશ્ન ચૌદ, હાલમાં કઈ રાજ્ય સરકારે બે હજાર પચીસમાં શહેરી વિકાસ માટે બે હજાર બસ બાવીસો ચાર પંચ્યાસી કરોડ રૂપિયાની મંજૂરી આપી છે? તો ગુજરાત. ગુજરાતના પ્રશ્નો છે તેમાં સોલર ઉર્જાની અંદર ટોપ છે ગુજરાત અને સોલર છત ઉપર સોલર ઉર્જા સ્થાપિત કરવામાં ટોપ પર છે ગુજરાત અને ગુજરાતની અંદર મહારાષ્ટ્ર બીજા પર છે, બરાબર. ગુજરાતની અંદર બીજા પ્રશ્નોની અંદર તમે ખાસ કરીને અને એક મે સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો ગુજરાતનો પોસઠમો. પ્રશ્ન પંદર, હાલમાં અમેરિકાએ કયા દેશની સાથે વેપાર સમજૂતીની ઘોષણા કરી છે? તો બ્રિટન. કેપિટલ છે બ્રિટનનું લંડન, કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ, પીએમ છે કેર સ્ટારમર. પ્રશ્ન આ તમને પૂછેલો છે ગઈકાલનો, હાલમાં રિપોર્ટ પ્રમાણે માનવ વિકાસ સૂચકાંકમાં બે હજાર પચીસમાં કોણ ટોપર છે? આઇસલેન્ડ. પંદર. હવે તમને તમારા માટે પ્રશ્ન છે, વિકલ્પ પોચ કરી દીધા છે. આ હાલમાં કોને પ્રવાસી બાળકોને શિક્ષિત કરવાનો જ્યોતિ યોજના શરૂ કરી છે? તો પંજાબ, કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન કે મહારાષ્ટ્ર? ટોપિક અને એટલા માટે ટોપ કરી દીધે, પ્રશ્નો સંખ્યા વધારી છે, કારણ કે તમને થોડું ઓકવર્ડ પડે, જવાબ આવવામાં તકલીફ પડે, એટલા માટે જ ખાસ કરીને મિત્રોને તમને થતું છે કે આવી રીતે કેમ તમને ગૂંચવણમાં અમને નાખો છો, પણ તમે પ્રશ્નોમાં ધ્યાન ધ્યાન કેટલું છે તેના માટે ખાસ ખાસ કરીને.
તો આ વિશ્વ રેડક્રોસ દિવસ મનાવવામાં આવે છે આઠ મે. હાલને પોપમાં પસંદગી થઈ છે રોબર્ટ પ્રિસ્ટોવની. હાલમાં પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ છે કરી છે કેરલે. હાલમાં વર્લ્ડ બેંકના શ્રીલંકા દેશ માટે એક અરબ ડોલરની સહાયતાની પેકેજની ઘોષણા કરી છે. હાલમાં અદાણી પાવરે ભૂટાન દેશને બે હજાર એમ મેગા પાવર વોટનો હાઇડ્રો પાવર પ્લાન્ટ લાખ લગાવવાની સમજોતા કર્યા છે. હાલમાં બોતેરમી મિસ વર્લ્ડ પ્રતિયોગિતામાં માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં સોનુ સૂદને આવ્યા છે. હાલમાં માર્કેટ કેપના હિસાબથી બે હજાર પચીસમાં સૌથી મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી બની છે બિટકોઇન. હાલમાં ભારતીય ભૂતાપીય કૂવાને ખોદવામાં અરુણાચલ પ્રદેશમાં આવ્યા છે. હાલમાં પ્રથમ ભૂતાપીય ઉત્પાદન કૂવાને ખોદવામાં આવ્યા છે અરુણાચલ પ્રદેશમાં. હાલમાં સુભાષિત બોસ પુરુષ અને સૌમ્ય ગુગુલોથ અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘની બે હજાર પચીસ વર્ષની સર્વશ્રેષ્ઠ ખેલાડીની પસંદગી થઈ છે. હાલમાં Marshal of the Air Force Arjan સિંહને મેમોરિયલ હોકી ટુર્નામેન્ટનો છઠ્ઠો સંસ્કરણ સપનો થયો ચંદીગઢમાં. હાલમાં ઈરાન દેશની વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચીની બે દિવસમાં ભારતનો દોર ન્યૂ દિલ્હીમાં પહોંચી. હાલમાં આંતરરાષ્ટ્રીય સમુદ્રી રક્ષા માટે બે હજાર પચીસમાં ભાગ લેવા માટે આઈએનએસ ક્લિન્ટન સિંગાપુર પહોંચ્યા છે. હાલમાં ભારત અને વિયેતનામ દેશે સમજોતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધોને મજબૂત કરવામાં આવ્યા છે. હાલમાં કર્ણાટક રાજ્યને હેસરઘટ્ટા ચરગાનું સંરક્ષણ રિઝર્વ અધિસૂચિત કરવામાં આવ્યો છે. તો પ્રશ્નો આ તમારા માટે હતા જે ગઈકાલના નવના નવ મેના હતા. અને હાલમાં ઇઝરાયલ દેશે ગિદોન રથ નામની નવી અભિયાનની ઘોષણા કરી છે. તો હવે આપણા પ્રશ્નો બાકી રહ્યા છે રિવિઝનના, ખાસ કરીને ભારતના પ્રશ્નો, દેશનો પ્રશ્ન હતો એટલે ભારતના પ્રશ્નો જે હોય તે થોડી ચર્ચા કરી લઈએ. તો હાલમાં સૈન્ય બળમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળવાળો દેશ ચીન બન્યો છે. સૈન્યકર્મી છે વીસ લાખ પોત્રીસ હજાર. ભારતનું બીજા નંબર પર છે. હાલમાં બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો બીજો દેશ ભારત બન્યો. એમાં સૈન્યકર્મી છે ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પચાસ. હાલમાં ભારત અને ઉઝબેકિસ્તાન દેશનો વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટનો છઠ્ઠો સંસ્કરણ સપના થયો છે. હાલમાં બીજી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં ટોપ પર છે ભારત. ભારત અને વિયેતનામ દેશના નવા સમજોતા જ્ઞાનની સાથે બૌદ્ધ સંબંધો મજબૂત કરવામાં આવ્યા છે. જાપાન નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો ચોથો સંબંધી ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળા ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન પછી અમેરિકા, ભારત ચોથો દેશ ભારત બન્યો છે, બરાબર. તો કયા કયા દેશ પ્રથમ છે? તો પ્રથમમાં રશિયા છે, ચીનમાં બીજામાં છે અને અમેરિકા ચોથો ત્રીજો છે અને ચોથો મેરા દેશ મહાન ભારત. ભારત ચોથા પર છે. એટલે ખૂબ ખૂબ આપણી સરકાર અને દેશને સો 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 સલામ. આવી કમેન્ટ કરજો મિત્રો. નેટવર્ક તરફતા સૂચકાંકમાં ભારતની છત્રીસમા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયો. ભારત વૈશ્વિક સ્તર પર સૌથી બીજો ફાઇવજી બજાર બન્યો. ભારત સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારત એકસો નવમા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસનો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવી જીત્યો. ચીને ભારત સિવાયના એક વિત્તીય નાણાકીય બિલિયન વર્ષમાં એક ટન કોલસા ઉત્પાદનનો આંકડો પાર કર્યો. ભારત દેશના હિમોફિલિયા માટે જીન થેરાપી સફળતા મેળવી. કેન્સર મૃત્યુદરમાં ફૂટબોલમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ભારતે વિઝા નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી, બરોબર. ભારતે એસઆરપીના રિપોર્ટ પ્રમાણે પરના રિપોર્ટ પ્રમાણે સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. હાલમાં એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૈન્ય ખર્ચવાળા દેશોમાં અમેરિકા ટોપ અને ભારત પાંચમા પર છે, બરોબર. પ્રથમ એશિયા અંડર પ્રથમ એશિયા અંડર પંદર અંડર સત્તર મુક્કેબાજીમાં ચેમ્પિયનશીપ ચેમ્પિયનશીપમાં કઝાકસ્તાન ટોપ પર છે, ભારત ત્રીજા પર છે. ભારતે મોસ્ટ ફેવરનો નેશનલ દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કર્યો. ભારતે પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો છે. અમેરિકા એક પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા અને ચીન પછી ભારત ત્રીજા પર છે. જે જે પ્રશ્નોની અંદર ભારત ભારતના એક મહાન પ્રશ્નો આવે તો તેના વિશે મેરા દેશ મહાન અથવા સારી કોમેન્ટ કરજો. સાયબર હુમલામાં લક્ષિત દેશમાં બીજો સૌથી બીજા સ્થાન પર ભારત છે. જાપાન ટોપ પર છે. કપડાં અને પરિધાનમાં દુનિયામાં છઠ્ઠા નંબર પર ભારત છે. કોફી ઉત્પાદનમાં સાતમા નંબર પર ભારત છે. કોફી ઉત્પાદનમાં ભારતનું કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં વિશ્વમાં બ્રાઝિલ ટોપ પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે ભારત બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે દુનિયા હથિયાર આયાત નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ ન્યૂઝીલેન્ડને હરાવીને ભારતે જીતી છે. ભારત ટી બોતેર ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફ્રોમની સાથે હસ્તાક્ષર કર્યા છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાત પર ત્રીજા સ્થાન પર છે. ભારતમાં નદીઓના સર્વેક્ષણમાં ત્રેસઠથી વધારે ડોલ્ફિન નોંધવામાં આવી છે. માતૃ મૃત્યુ દરમાં ત્રેસઠ ટકાની કમી જોવા મળી છે. બાળ મૃત્યુમાં કેટલી કમાઈ જોવા મળી તે બધી માહિતી અગાઉ આપેલી છે, તો ખાસ કરીને તમે કોમેન્ટમાં જવાબ આપજો. મિત્રો, કાલની કોમેન્ટની અને પ્રશ્નોની વિડીયોને ખૂબ નિહાળ્યો, ખૂબ ચર્ચા થઈ, આપણા વિડીયોને ખૂબ આગળ વધ્યો અને ખૂબ જ એક તમારા આશીર્વાદ અને ખૂબ જ તમારી મહેનત મારી સફળ થઈ, એ માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. જે જે મિત્રોએ વીડિયો જોયો છે તેને ખૂબ ખૂબ બેસ્ટ ઓફ લક અને ખાસ કરીને તમે આગળ વધો અને પરીક્ષાની અંદર સફળ થાઓ તેવી મારી શુભેચ્છા. મિત્રો, કાલના વિડીયોની અંદર એક અલગ જ ચર્ચા જોવા મળી છે, એટલા માટે હું બીજા પ્રશ્નો સિવાય તમને ચર્ચા કરવાની ચાલુ કરી છે. છેલ્લા સુધી હું ચૂપ જ રહેતો અને મોસ્ટ ઓફ પ્રશ્નો વિશે જ ચર્ચા કરતો હતો. અત્યારે તમને ચર્ચા એટલા માટે કરી છે કે કાલના વિડીયોની અંદર ખૂબ જ સારા અભિપ્રાય તમારો મળ્યો. તો સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી છેલ્લા તે ત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હતું, ઉતાવળો ભાઈ ભૂલ કરી છે સંજય, તે વિશે આપણે ત્રીસ પ્રશ્નો વાત કરી લઈએ. તો સંજય મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ ગૌબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જીએસડબલ્યુ સ્ટીલ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણ ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારતે રશિયાની ચેન નવ રશિયા ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ કેન્દ્ર પચીસ શરૂ થયો. ટેન્ટી ક્રિકેટમાં તેર હજાર રનવાળા પ્રથમ ભારતીય વિરાટ વિરાટ કોહલી બન્યા છે ક્રિકેટર અને બીજા રોહિત શર્મા બન્યા છે.
ખૂબ ખૂબ આભાર, અભિનંદન આ બંને ખેલાડીઓને. કેર તમે કોમેન્ટમાં જવાબ કમેન્ટ કરજો. કેરળ વરિષ્ઠ નાગરિકોના આયોગ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યું. કે ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ નવ અને દસ માટે ભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ સુડતાલીસમી જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. હરિયાણા ટોપ પર રહ્યું છે. તેલ્લા એસટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કર્યો. નીલમ દુગાનને નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કર્યો. ઓપરેશન બ્રહ્મા હેઠળ હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે. ઓપરેશન બ્રહ્મા એ સહાયતાનું નામ હતું. ભારત વિશ્વનો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. કેન્યા ટોપ પર છે, બીજો બન્યો છે અને શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ચા નિર્યાતમાં કેન્યા ટોપ પર, ભારત બીજા પર અને શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાત પાંચ દિવસનો માધવપુર ગેર મેળો એટલે ઘોડાનો મેળો શરૂ થયો. આંધ્રપ્રદેશને શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કર્યો અને બે હજાર ઓગણત્રીસ સુધી એ ગરીબીની ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે પી ફોરનો, શૂન્ય ગરીબી પી ફોરનો. જાપાને છ કલાકમાં three D printed railway station બનાવ્યું. વિશ્વ હેડા રેન્કિંગમાં બે હજાર પચીસમાં સિંગાપુર હવાઈ અડ્ડો ટોપ પર છે અને ચાંગી એરપોર્ટ ટોપ પર છે. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપ એલાન કર્યું. યુજીસી ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ્સ એન્ડરસન નાઇટહુડથી સન્માનિત કરવામાં આવ્યા. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદમી વર્ષમાં ગિરાવટ જોવા મળી છે. યુ એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. યુએઈ ઇન્ટરપોલના ગવર્નર્સની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસની મેજબાની બિહાર કરશે. થ્રી ભાષા લેંગ્વેજ પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. પંજાબે મધ્યપ્રદેશને હરાવીને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહાર સરકારે મહિલા સ્વચ્છ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ફેન લક્ઝરી ચેનલ બેન અન્ય પાંડે એમ્બેસેડર બનાવ્યા છે. અજય ભૂષણ પાંડે એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. હરિયાણા સરકાર ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે. મણિપુર યુદ્ધ પરિસ્મારકને પરિષદને ખોમજોમ દિવસ મનાવ્યો છે. પંજાબ સરકારે બધી સ્કૂલમાં એનર્જી ડ્રિંક્સને પ્રતિબંધ લગાવ્યો છે. કૃતિ ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બની છે. હાલમાં એઆઈ નિવેશ આધાર પર ટોપ દસ દેશોમાં એઆઈના નિવેશ આધાર પર ટોપ દસ દેશોમાં અમેરિકા ટોપ પર રહ્યું છે. ભારત સાતમા પર છે. મહારાષ્ટ્ર સરકારે પિંકી રિક્ષા યોજના શરૂ કરી છે. ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડિસ્ટ્રિક્ટનો છઠ્ઠો સંસ્કરણ સંપન્ન થયો. આલોક જોશી આરોગ્ય રાષ્ટ્રીય સુરક્ષા બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ ઓર ટોબેગોની પસંદગી થઈ છે. એસઆઈપીઆરઈના રિપોર્ટ પ્રમાણે ભારત સૌથી વધારે સૈન્ય ખર્ચ કરવાવાળા દેશોમાં અમેરિકા ટોપ પર છે, જ્યારે ભારત પાંચમા પર છે. મહારાષ્ટ્ર સરકારનો પોસઠમો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. મહારાષ્ટ્ર રાજ્યનો, સરકારનો નહીં મિત્રો. અને ગુજરાતનો પણ સ્થાપના દિવસ એક મે પોસઠ સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો અને મહારાષ્ટ્રનો તો પોસઠમો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. વિનોદ કુમાર ગુજિયાલને બિહારના મુખ્ય નિર્વાચન અધિકારીનો પદભાર સંભાળ્યો છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ હાલમાં પંદરમી કલાકની પ્રેસ કોન્ફરન્સ કરી છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ બે હજાર ઓગણીસમાં કીવમાં બાર કલાક પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ તોડ્યો છે. યુપીએસસીના સદસ્ય અનુરાધા પ્રસાદને કાર્યભાર સંભાળ્યો. હાલમાં લોરેન્સ વોંગના સિંગાપુર દેશના પ્રધાનમંત્રીની ચૂંટણી જીતી. તમિલનાડુ રાજ્ય સરકારે પાંચમો વેપારી દિવસ ચોથી પાંચ મેને વેપારી દિવસની ઘોષિત કરવામાં આવ્યો. રોમાનિયા દેશના પ્રધાનમંત્રી માર્સેલ સિયોલાકુ રાજીનામું આપ્યું છે. યમન નાણામંત્રી સલીમ સાલેહ બિન બિકનું નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી આબકારી નીતિ હરિયાણા રાજ્ય સરકારે મંજૂરી આપી. કેરળ ત્રિશુર ઉત્સવ મનાવ્યો છે. હાલમાં પ્રકાશ મદગુમ એમ એનએફડીસી પ્રબંધ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. અંગોલા આઈએસએ એ તે એકસો ત્રેવીસમો સદસ્ય બન્યો છે. આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. રંગાછારા ત્રિપુરાનો રાજ્યનો પ્રથમ હરિતગામ બન્યું. તાઇપે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનમાં શરૂ થયું. હાલમાં સુદીર કપ બે હજાર પચીસ ચીનમાં શરૂ થયું. હાલમાં માત્ર ચીન, ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયા ફક્ત દેશો, આ ત્રણ દેશોએ સુદીરમન કપ જીત્યો છે. રોબર્ટ પ્રોવેસ્ટ નવા પોપની પસંદગી થઈ. ઇઝરાયેલમાં નિદો ગિદોન રથ નામની એક નવી અભિયાન ઘોષણા કરી છે. અરુણાચલ પ્રદેશે પ્રથમ ભૂતાપીય ઉત્પાદન કૂવા ખોદવામાં આવ્યા. માર્કેટ કેપના હિસાબથી બે હજાર પચીસમાં સૌથી વધારે મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી બિટકોઇન બની છે. ભારતીય ખેલાડી રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો છે. હાલમાં ભારતને બ્રિટનના દેશમાં મુક્ત વેપાર અને ડબલ યોગદાન સમજૂતા જ્ઞાન પર હસ્તાક્ષર કર્યા છે. હાલમાં અગિયારમો સીડર મેરીટાઈમ લોજિસ્ટિક્સ મિડલ ઇસ્ટ સંમેલન બે હજાર પચીસ દુબઈમાં શરૂ થયું. ઉત્તર પ્રદેશ સરકારે આગલા પાંચ વર્ષમાં સોરી પચીસ વર્ષ માટે સભી સસ્તી દરની વીજળી પંદરસો મેગાવોટ વીજળી ખરીદશે. વૈશ્વિક અંતરિક્ષ અન્વેષણ શિખર સંમેલનમાં ગ્લેક્સ બે હજાર પચીસનું આયોજન નવી દિલ્હીમાં કરવામાં આવશે. બ્રોનો સ્થાપના દિવસ સાત મે મનાવવામાં આવ્યો. હાલમાં કેન્દ્ર સરકારે સીબીઆઈના નિદેશક કાર્યકાળ એક વર્ષમાં વધારવામાં આવ્યું છે. સીબીઆઈનો સીબીઆઈ કોણ છે? પ્રવીણ સૂદ તેમનું નામ છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.